ગુજરવડી ગામે તળાવ નજીક મહાકાય અજગર દેખાયો, લોકોમાં ફફડાટ. ધ્રાંગધ્રા તાલુકાના ગુજરવડી ગામે આવેલ તળાવમાં એક વિશાળકાય અજગર જોવા મળતા લોકોમાં ભય અને આશ્ચર્ય ફેલાયો છે. આ અજગરનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ગ્રામજનો પાસેથી મળતી માહિતી મુજબ, મોડી રાત્રિના સમયે તળાવમાં અજગર હોવાની જાણ થતાં જ મોટી સંખ્યામાં ગ્રામજનો તળાવ કિનારે દોડી ગયા હતા. ત્યાં પહોંચીને જોયું તો આશરે 10 ફૂટથી પણ વધુ લાંબો એક વિશાળ અજગર રોડ ક્રોસ કરી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને લોકોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી, જેના પગલે ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે જવા રવાના થઈ હતી. તળાવ નજીક આટલો મોટો અજગર જોવા મળતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. પાકિસ્તાનમાં ટામેટાના ભાવ આસમાને, અફઘાનિસ્તાને પાઠ ભણાવ્યો, 700 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યા ભાવ. ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહેલા પાકિસ્તાન માટે વધુ એક મુશ્કેલી ઊભી થઈ છે. અફઘાનિસ્તાન સાથેના સરહદી તણાવને કારણે પાકિસ્તાનમાં ટામેટાના ભાવ વિક્રમી સપાટીએ પહોંચી ગયા છે. પ્રાપ્ત અહેવાલો અનુસાર, લાહોર અને કરાચી સહિત પાકિસ્તાનના મોટાભાગના મુખ્ય શહેરોમાં ટામેટા હવે પ્રતિ કિલોગ્રામ 700 પાકિસ્તાની રૂપિયાના રેકોર્ડ ભાવે વેચાઈ રહ્યા છે. સરહદ પરના તણાવ અને અફઘાન નિકાસ પર લગાવેલા પ્રતિબંધને કારણે અફઘાનિસ્તાનથી પાકિસ્તાનમાં થતા ટામેટાના પુરવઠા પર ગંભીર અસર પડી છે, જેના પરિણામે સામાન્ય લોકોએ આ ભાવવધારો સહન કરવો પડી રહ્યો છે. શહેરાના વાંટાવછોડા ગામે પુત્રએ કુહાડીના ઘા ઝીંકી પિતાની હત્યા કરી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાંટાવછોડા ગામના પગી ફળિયામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પુત્રએ પોતાના જ પિતાની હત્યા કરી નાખી છે.